હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છે ઘાસચારો ભરવા માટે મહારાષ્ટ્રના કરંજી ગામમાં અને વ્લોગ પૂરો થાય ત્યાં સુધી જોજો. મિત્રો, જોઈ શકો છો અહીંયા આગળ songadhમાં બાબા સાહેબ આંબેડકરનો પૂતળું ઊભું કર્યું છે. અત્યારે નવું જ છે. મિત્રો, મહારાષ્ટ્રના લોકો જે છે ખેતીવાડીમાં મકાઈ વધારે કરે છે આ ટાઈમ પર. સામે જોઈ શકો છો મિત્રો, આ મકાઈની ખેતી કરેલી છે. આ બાજુ શેરડી કરેલી છે. મહારાષ્ટ્રમાં લાગે મેળો ભરાવાનો છે અહીંયા આગળ. સામે યહામોગી બેન્ડ ઊભી છે. મિત્રો, જોઈ શકો છો મારી સામે જે છે આ મરઘી પાલન માટેનું કેન્દ્ર છે, poultry farm. મિત્રો, મહારાષ્ટ્રમાં poultry farm સૌથી વધારે ચાલે છે. જોઈ શકો છો આખું મરઘા કેન્દ્ર છે, આખી કંપની છે એવું લાગે મને તો. મિત્રો, અમે આવી ગયા છે ખેતરમાં ઘાસચારો ભરવા માટે. મિત્રો, હું આવી ગયો છું મહારાષ્ટ્રના ગામ કરંજી ગામમાં. મિત્રો, આ છે ઘાસચારો. આ ઘાસચારો ભરવા માટે આવેલા છે અમે લોકો. મિત્રો, જોઈ શકો છો અહીંયા એક ઝાડ છે અને ઝાડ ઉપર મધ બેહેલું છે. મધ અલગ અલગ જગ્યા પર છે. મોટું ઝાડ છે ને ઝાડ પર મધ છે. મિત્રો, જ્યાં આગળ અમે મકાઈનો ચારો ભરવા માટે આવેલા છે ત્યાંનું લોકેશન આવું છે. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા હજી પણ લીલી મકાઈ ઊભી છે ને આ છે શેરડી. આ જોઈ શકો છો મિત્રો શેરડી. મિત્રો, અહીંયા સામે એક ઘર છે. આ ઘરનું નામ છે પ્રિયા નિવાસ. મિત્રો, આ રીતના ઘરના નામ મૂકે છે મહારાષ્ટ્રવાળા.
મિત્રો, આ છે બોર. અહીંયા આગળ બોર કરેલો છે અને અહીંથી પાણીની સપ્લાય આપેલી છે. જોઈ શકો છો, આ બોર છે. ને મિત્રો, આ મહારાષ્ટ્રનો આ રીતનો પોલ હોય છે. મિત્રો, આપણા એરિયામાં જે પોલ હોય છે તે ખાંચા ખાંચાવાળા હોય છે, એટલે ત્યાં આગળ પગ મૂકીને ઉપર ચડી શકે. આ જે પોલ છે એ ખાંચા વગરના છે. અને સાઈડમાં જોઈ શકો છો મિત્રો, આ તાર બાંધેલા છે, એટલે કોઈ પણ દારૂ પીને કે પછી કોઈ બી અજાણ્યો માણસ કોઈ ઉપર ના ચડી શકે એટલા માટે આ તાર બાંધેલા છે. આ એક સેફ્ટી છે, મહારાષ્ટ્રમાં આ પહેલું જોવા મળ્યું. ને આ છે મિત્રો ટીસી આ રીતની. મિત્રો, તમને મધમાખી બતાવું છું. મધમાખીનો ઢગલો છે અહીંયા આગળ. આ જોઈ શકો છો મિત્રો મધમાખી. ને ત્યાં આગળ આ ઝાડ છે, આ ઝાડ પર મધ છે. મિત્રો, રસ્તો ખરાબ છે. આ રીતના પાળ છે, આ રીતના પાળ પર ચડાવવાનું છે. મિત્રો, પિકઅપમાં એક પ્રોબ્લેમ શું થાય, પિકઅપમાં જે આ પાળ હોય છે, ખેતરના છેડા પરની પાળ, એ પાળ સાયલેન્સર સાથે લાગી જાય, એટલા માટે ધ્યાન બહુ જ રાખવું પડે છે, કારણ કે સાયલેન્સર આવે છે ખૂબ જ મોંઘું, લગભગ 40,000ની આસપાસ જાણવા મળ્યું છે, પણ હવે ખબર નથી કેટલું મોંઘું આવે છે. પણ મિત્રો, સાયલેન્સર બહુ સાચવવું પડે છે, આ પાળમાં લાગી જાય છે. મિત્રો, મારી સામે એક ડુંગર છે, એને તુલસિયા ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રના ખેડૂતો મોટાભાગે બળદથી ખેતી કરે છે. જોઈ શકો છો મિત્રો, આ બળદ, આ ખેતી કામ માટેના બળદ છે. મિત્રો, પિકઅપમાં મકાઈનું ઘાસ ભરી દીધું છે અને અત્યારે નીકળવાના છે ઘરે. મિત્રો, આ જે ઘાસ છે આ ભાડું મારવા માટે અમે આવેલા હતા. એક ભાઈ છે આપણા ગુજરાતના, એમની ઘરવાળી જે છે એ મહારાષ્ટ્રની છે. એમની ઘરવાળીનું જે આ ખેતર છે એ ખેતરમાં અમે આ મકાઈ ભરવા માટે આવેલા હતા. તો મિત્રો, અમે જવાના છે ફરીથી અત્યારે.
મિત્રો, પિકઅપમાં જે ઘાસચારો ભરેલો હતો તે ખાલી કરીને આવી ગયો છું ઘરે. મિત્રો, ઘાસચારાનો એક ભાડું મારી આવ્યો, ત્યારબાદ પિકઅપને સર્વિસ કરી નાખી. જોઈ શકો છો મિત્રો, પિકઅપને ચમકાઈ નાખી, જાતે જ ધોઈને સર્વિસ કરી નાખી. પણ મિત્રો, થોડો પાણીનો બગાડ થયો. મિત્રો, પિકઅપને એટલા માટે ધોઈ નાખી કારણ કે આવતીકાલે ઉકાઈથી બરોડા જવાનું છે ઘર સામાન ભરીને. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.